મગફળી કૌભાંડ મુદ્દે કોંગ્રેસ મેદાનમાં આવી છે. જૂનાગઢમાં મગફળી ખરીદીમાં થતી ગોલમાલ મામલે કોંગ્રેસની પ્રતિક્રિયા સામે આવી છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરાની પ્રતિક્રિયા સામે આવી છે. તમામ મગફળી ખરીદી ભાજપની મંડળી કરે છે. એમએલએ અરવિંદ લાડાણીએ સરકારને કરેલી ફરિયાદ મામલે નિવેદન આપ્યું છે. ચૂંટણીઓ આવતા ખોટા ખેડૂત નેતા હોવાના દેખાડા કરે છે. ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે. ભરત અમીપરા, અમે તો કહીએ છીએ કે મગફળીમાં કૌભાંડ થાય જ છે, ભરત અમીપરાનું કહેવું છે.
તમે આ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે તમે કરો છો કે ચૂંટણી આવી એટલે કરો છો? શું છે આ? સરકાર તમારી છે, અધિકારી તમારો છે, તંત્ર તમારું છે, તો તમારું માનતો નથી તો પછી એને બદલી કરી નાખો, સસ્પેન્ડ કરી નાખો, નોટિસ કરી નાખો. કેમ ભાઈ હુકમત કરતા એ? પણ ક્યાંક ને ક્યાંક તમારા બધા આકાઓ કે તમે ખુદ બધા આમાં ક્યાંક સંકળાયેલા છો. આ તો ખાલી સસ્તી પ્રસિદ્ધિ માટે ખેડૂતને હેરાન કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું. બધાને ખબર જ છે. પચાસ ખેડૂતને મેસેજ કરે છે અને પંદર ખેડૂતનો વારો આવે છે. આ પણ કેટલી વ્યાજબી છે? મગફળીમાં તમે જુઓ કે ત્યાં તેરસો રૂપિયાની ખરીદી થતી હોય ટકાના ભાવે અને ઓપન બજારમાં હજારની વેચાય. એક લાખ ને વીસ હજારનો પરબાર ખેડૂતને નુકસાન જાય છે. શું કામ? એ બારદાનને લીધે. એવી જ રીતે સોયાબીનમાં પણ એમ થાય છે. નવસો સાડા નવસોની ખરીદી હોય અને એ ખેડૂત લઈને માલ લઈને આવે યાર્ડમાં, આવ્યા પછી બે દિવસ પીડ્યો રાખે કે ભાઈ બારદાન નથી. પછી બિચારો મજબૂર થઈ અને ખેડૂતનો દીકરો એ માલ ઓપન બજારમાં વેચવા જાય. ઓપન બજારમાં તો ત્યાં આઠસો રૂપિયા આવે. છત્રીસ હજાર રૂપિયાનો ખેડૂતને પરબારો ચોખે ચોખે નુકસાન જાય છે. બરાબર? તો આ આ ક્યાં સુધી વ્યાજબી છે? એટલે તમે હવે ત્રાસ આપવાનું બંધ કરો.